અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. આજે તારીખ 7 ડિસેમ્બર છે, 2024નો સમય છે. ભરૂચ શહેરની અંદર જુમ્મા મસ્જિદના સિલસિલામાં જે સમય સમય પર મુસ્લિમ વિરોધી અને હિન્દુત્વની વિચારધારા દર્શાવતા એવા લોકો, સંગઠનો જે હાલની પ્રવૃત્તિ કરી રહેલા છે, એના સોશિયલ મીડિયામાં ખૂબ મેસેજ વાયરલ થઈ રહેલા છે. પહેલાં તો ભરૂચ જિલ્લાના મુસ્લિમ સમાજ આ વસ્તુની અંદર ઘણી વસ્તુ વિચારવાની જરૂર છે. એની ઉપર થોડું ધ્યાન કરાવવા માટે આ ઓડિયો મોકલું છું સોશિયલ મીડિયાના માધ્યમથી. મારું નામ Huzaifa Patel છે ને આપ સૌ લોકો જાણો છો કે આપણે જે આપણું જીવન જીવી રહેલા છે, વર્તમાન સમયની પરિસ્થિતિમાં સમાજને સજાગ કરવો, જાગૃત કરવો અને સંગઠિત કરવો, સક્ષમ કરવો, સુરક્ષિત કરવો, આવા અનેક પ્રકારના એજન્ડાઓ સાથે આપણે સક્રિય છીએ. પ્રાથમિક આપણે વાત કરીએ તો જુમ્મા મસ્જિદના સિલસિલામાં જે મુદ્દો ચાલી રહેલો છે તે હમણાંનો નથી, બલકે બહુ જૂનો મુદ્દો છે. અને એના સિલસિલામાં જે પીડીએફ ફાઇલ વાયરલ થઈ રહેલી છે, મરહુમ મૌલાના હબીબુર રહેમાન મતાદાર, જેઓ અલ્હમ્દુલિલ્લાહ મારા જીવનમાં મેં એમની સાથે ઘણી મુલાકાતો કરેલી છે અને એમની પાસે બેઠેલો પણ છું અને ઘણી સારી રીતે એમને હું જાણતો હતો, જેટલું મારે જાણવું જોઈએ. ખરેખર એક કોમના હમદર્દ વ્યક્તિ હતા અને ઘણા એવા ક્રિટિકલ ઇસ્યુમાં, ક્રિટિકલ પરિસ્થિતિઓમાં અને ઘણા એવી પરિસ્થિતિમાં કામ કરી ચૂક્યા કે જેમને આપણે એવું કહી શકીએ કે ઉલમાએ દીનમાં ખરેખર એ રહેબર હતા કે જે રહેબરી કરતા હતા ને મુસ્લિમ સાથે અન્ય સમુદાયના લોકો સાથે કેવી રીતે સંપર્કમાં રહેવું અને મુસ્લિમ સમાજના અધિકાર યા મુસ્લિમ વિરોધી જેટલી બી પ્રવૃત્તિઓ હોય તેના સામે આપણે શું કરવું એનું પર પ્રેક્ટિકલી એમણે કામ કરી ચૂક્યા છે. આજે જ્યારે જુમા મસ્જિદના સિલસિલામાં 6 ડિસેમ્બરના દિવસે કલેક્ટરશ્રીને આવેદન આપવામાં આવે છે મુસ્લિમ વિરોધી સંગઠનો તરફથી જુમા મસ્જિદના લઈને, એના પહેલાં પણ એક હરકત થઈ ગઈ છે 2-2.5-3 મહિના પહેલાં. પણ જ્યારે પીડીએફ ફાઇલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહેલી છે તો આજના યુવા સમાજ સુધી અને જે લોકોને ખબર ના હોય તે લોકો સુધી આ મેસેજ આપવા મારે જરૂરી છે, જે મારી પાસે ઈલમ છે. મરહુમ મૌલાના હબીબુર રહેમાન મતાદાર સાહેબ, જે મેં કીધું કે જબરજસ્ત સલાહિયત હતી એમની પાસે, હિંમત હતી ને સુજાહત હતી ને રહેબરી કરવાની ખરેખર એમની પાસે પ્રવૃત્તિ હતી. પણ જ્યારે એમના જીવનનું ઘણું મેં વસ્તુ જાણ્યું, એ વસ્તુ મૂકવું આજના સમયમાં જરૂરી છે. કેમ કે જુમ્મા મસ્જિદનો જ્યારે મસલો ઉઠ્યો છે તો ઘણા લોકો હવે એક પીડીએફ ફાઇલ વાયરલ કરી રહ્યા છે કે જે 2001માં ઘટના બનેલી, જેમાં મૌલાના હબીબુર રહેમાન મતાદાર સાહેબે યા એમના સહયોગી મિત્રોએ જે જુમ્મા મસ્જિદના લઈને જે કંઈ એમનાથી કરવાનું કામ હતું તે કરેલું છે. એનું વિસ્તારથી એ પીડીએફ ફાઇલમાં દર્શાવેલું છે. જે લોકો વાંચે તે વાંચી શકે છે, વાંચવા લાયક છે, જાણવા લાયક છે, પરિસ્થિતિને જાણવી જરૂરી છે. અહીંયા હું જે તમને જાણવા માંગુ છું એ જણાવવા માંગુ છું કે મૌલાના હબીબુર રહેમાન મતાદાર સાહેબને એમની બેબાકી, એમની સુજાત, એમની દૂરંદેશી અને એમની નિડરતાના લઈને મુસ્લિમ સમાજના ઘણા એવા ફિરકાપરસ્ત લોકોએ એમને એમના કામોથી રોકવાની કોશિશ કરી, એમના પરિવારને હેરાન કરવાની કોશિશ કરેલી છે અને આ વસ્તુનું બકાયદા એવિડન્સ છે. આવા લોકો જ્યારે સમાજની અંદર પોતાનું જીવન ત્યાગીને પોતાના કામને ફરજ રૂપે નિભાવતા હોય તો એમને અટકળો કરવામાં પહેલેથી કોશિશ ચાલી રહેલી છે અને હમણાં પણ ચાલી રહેલી છે. મૌલાના હબીબુર રહેમાન મતાદાર સાહેબને અલ્લાહ તાલા જન્નત નસીબ કરે, એમના નેક કામોને અલ્લાહ તાલા અજરે અઝીમ જેટલો બી અલ્લાહ તાલા બહેતર બદલો આપે એનો બહેતર બદલો આપે અને એમના જે કંઈ કામો અલ્લાહ તાલા માફ કરી શકતા હોય એને માફ કરે. પણ અહીંયા સવાલ એ છે કે આવી શખ્સિયત જ્યારે એમને રૂકાવટ કરવામાં આવી તો પણ આટલા મોટા કામ કરેલા છે. અગર જો એમને રૂકાવટ કરવામાં ના આવી હોત તો ભરૂચ જિલ્લાનું આજે હું એવું માનું છું કે એક મજબૂત મુસલમાનોને એક સંગઠનની એક રૂપરેખા હોત, 100% હોત. મેં એમના જીવનને બહુ ડીપથી વાંચેલું છે. એમની જે ફિકરો હતી, એમનું જે કામ કરવાના તરીકાઓ હતા, અલ્હમ્દુલિલ્લાહ એમની તંજીમ તરફથી, તહેરીક તરફથી ગરીબ લોકોને પણ ખૂબ મદદ કરવામાં આવે છે. આ કોઈની વાહવાહી માટે યા કોઈની બુરાઈ કરવા માટે આ હું ઓડિયો નથી બનાવતો, પણ મારા જીવનની અંદર 15 વર્ષની અંદર જેટલો હું સક્રિય રહ્યો છું તેમાં જે મેં જોયું છે એ હું આપના સમક્ષ દર્શાવું છું કે આટલી મોટી શખ્સિયત કે જેમણે પોતાના જીવનમાં ઇલમ હાસિલ કર્યું, ઇલમ હાસિલ કરવા પછી હાલાતના ઉપર મહેનત કરવાની કોશિશ કરી, તેમની ઉપર બકાયદા લેબલ લગાવી દીધો કે તમે ફલાણા સંગઠનના, ફલાણા વિચારધારાના, ફલાણા મસલકના તમે સમર્થક છો, તમે એમને ચાહવાવાળા છો, તમે એમનો પ્રચાર કરી રહેલા છો, તમે એમના વિચારો લોકો સમક્ષ લાવો છો. તો એના લઈને એમના પરિવારને પણ હેરાન કરેલા ને એમને ધાર્મિક ક્ષેત્રે, સામાજિક ક્ષેત્રે કામ કરવામાં રૂકાવટો ઊભી કરેલી છે. ને એવા લોકો કોણ હતા એ સમય આવશે તો બધું જ ઉજાગર થવાનું છે. પણ આજે જે મુસલમાનોની હાલાત ખરાબ થઈ છે અને ખાસ કરીને મસ્જિદોના સિલસિલામાં જોવા જઈએ તો એમાં જે નિષ્ક્રિયતા મુસલમાનોની છે ને ખાસ કરીને મસ્જિદની જે બેહુરમતી મુસલમાનોએ જાતે કરેલી છે, મસ્જિદના મિંબરે રસૂલથી જે ખરેખર મુસલમાનોની કયાદત કરવાની જે એમની પાસે ક્વોલિટી હોવી જોઈએ, એમની પાસે જે આવડત હોવી જોઈએ, એ બિલકુલ ઝીરો લેવલ પર છે. હાલાકી મિમ્બરે રસૂલ એ ઉમ્મતની મિલ્લતની કયાદત કરવાનો મિમ્બર છે. એના ઉપરથી એ કામ છોડીને જે વિવાદોનું કામ શરૂ કર્યું મુસલમાનોએ પાછલા 150-200 વર્ષમાં, એનો ઇતિહાસ આપણે જ્યારે જોઈએ છીએ, એના કારણથી આ બીમારી એટલી વેગ થઈ ગઈ કે મસ્જિદે મસ્જિદે, મિમ્બરે મિમ્બરેથી ફિરકા પરસ્તી, શખ્સિયત પરસ્તી અને અન્ય ક્ષેત્રના વિવાદો ઉઠાવવાના કારણે સમાજ એટલી તૂટી ગયો કે આજે આવા જે લોકો મુસલમાનોના હિસ્ટ્રી સાથે છેડછાડ કરી રહેલા હોય, મુસલમાનોની મસ્જિદો પર હોય, દરગાહો પર હોય કે અન્ય ક્ષેત્રના વકફના સમસ્યાઓના લઈને જે કંઈ ષડયંત્ર કરતા હોય, તેના સામે મુસલમાનો પાસે એક સંગઠન પણ થવું નથી. ભરૂચ જિલ્લાની વાત કરો તમે, દાવો કરનારા લોકો તો બધા બહુ છે, મારું આ સંગઠન છે, મારું આ સંગઠન છે, ને જમિયત ઉલમા હિન્દ જેવું સંગઠન પણ વાત કરે છે, પણ ભરૂચ જિલ્લાની એની સામાજિક પ્રવૃત્તિમાં ભૂમિકા શું છે એ જમિયત ઉલમા હિન્દના લોકોને જવાબ આપવો પડશે આવનારા સમયમાં. ઘણા એવા મારા અનુભવ છે, ઇન્શાઅલ્લાહ આવનારા સમયમાં જેમ જેમ જરૂરત હશે, વિષય હશે તો આપણે મૂકીશું. પણ મુસલમાનોનું નવું જનરેશન જે છે તેમને વિચારવું પડશે કે જૂના સંગઠનો હોય કે જૂની તંજીબો હોય કે જૂની તહેરીકો હોય, એ બધી વસ્તુ એની જગ્યાએ, પણ આપણે લોકલ લેવલ પર આપણા મુસ્લિમ સમાજનું એક વૈચારિક સંગઠન કેવી રીતે ઊભું કરી શકીએ, સમાજને સંગઠિત કેવી રીતે કરી શકીએ, સમાજને સક્ષમ કેવી રીતે કરી શકીએ, સમાજને સુરક્ષિત કેવી રીતે કરી શકીએ, આ બધા કામો શીખવા પડે. એના પાછળ કેડર બેઝથી કામ કરવું પડે ને એના માટે આપણી ટીમ લગાતાર કામ કરી રહેલી છે. ઘણા અફસોસ સાથે વાત કરવી પડે છે મારે કે હાલની 1 ડિસેમ્બરની તારીખે આપણા ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં ઈકરા બીસીએ કોલેજમાં જ્યારે પ્રોગ્રામ રાખેલો, એનો લગાતાર આપણી ટીમ તરફથી ખૂબ પોસ્ટરો લગાવ્યા, ખૂબ એના પાછળ પ્રચાર કર્યો, સોશિયલ મીડિયાથી લઈને ટેલિફોનિક બધી જ રીતે. તેમ છતાં મુસલમાનોની આ તરફ રુચિ નથી, રુચિ નથી. તમે કાયદાકીય લડાઈ લડવાની જાગૃતતા તમારી અંદર નહીં લાવો, કાયદાકીય જાણવાની જે માહિતીઓ છે એના માટે તમારી અંદર યુનિટી નહીં આવે. તમે ગમે તેટલું સોશિયલ મીડિયામાં વાયરલ કરશો એનાથી કંઈ થવાનું નથી, બલકે નુકસાન થશે. આજે જેવી લોકો જુમા મસ્જિદના સિલસિલામાં જે કંઈ પોસ્ટ વાયરલ કરી રહેલા છે એ બધા લોકો જે કંઈ નથી કરતા ગ્રાઉન્ડ પર, ફક્ત સોશિયલ મીડિયામાં વાયરલ કરે છે, તે લોકો મુસલમાનોને વધારે ડર અને ખોફ ફેલાવવાનો ધંધો કરી રહેલા છે. એ કામ બંધ કરવું પડે અને એ કામ બંધ કરીને અગર તમે ખરેખર કોમો મિલ્લતના હમદર્દ હોય ને આ પરિસ્થિતિ સામે સમાજે કંઈ કરવાની જરૂરત હોય ને એવી ઈચ્છા હોય, તમે તમારે પ્રાથમિક તમારો કિંમતી સમય આપવો પડે. અગર સમય ના આપી શકતા હોય તો પોતાનો હલાલ કમાઈનો પૈસો બે સમાજની એવી તંજીમ, એવી તહેરીક પાછળ લગાવો કે જે આવનારા મુસ્તકબિલનું પ્લાનિંગ લઈને ચાલતું હોય, જેની પાસે નિડરતા હોય, જેની પાસે એવા મુદ્દા ઉઠાવવાની તાકાત હોય. ને અલ્હમ્દુલિલ્લાહ હું મારી જાતને કહી શકું છું કે મેં શરૂઆતથી લઈને અત્યાર સુધી ઘણા એવા ક્રિટિકલ કામો કર્યા છે કે જે આપણા મુસ્લિમ સમાજની અંદર સોશિયલ મુવમેન્ટમાં, સામાજિક પ્રવૃત્તિમાં કોઈએ કર્યું જ નથી. હું એવું નથી કરે કે હું એકલો જ છું, પણ આપણી તરફથી જે કોશિશ કરેલી છે એનો મુખ્ય એજન્ડા હતો કે એવા કામો કરો કે આવનારું મુસ્તકબિલ આપણે બહેતર બનાવી શકીએ, આપણી જાતને, આપણા સમાજને સુરક્ષિત કરી શકીએ. પણ એ તરફ આપણે વિચારતા નથી. સોશિયલ મીડિયામાં આ બધી વસ્તુઓને વધુ વેગ આપવા કરતાં આની ઉપર મનોમંથન કરો, ચર્ચા કરો કે આપણા ભરૂચ જિલ્લાની પાસે કેટલા એવા સંગઠનો છે કે જે આની ઉપર કામ કરી શકતા હોય, ખરેખર નીડર થઈને કામ કરી શકતા હોય, કોઈ પણ ફેમ વર્ક માટે એટલે કે ફોટોશોપ માટે નહીં, ના કોઈ પૈસાની ઓહદાની લાલચ વગર કામ કરી શકતા હોય એવા કેટલા લોકો છે. બીજી એક વાત વિચારવાની જરૂર છે, મૌલાના હબીબુર રહેમાન જેવી હસ્તી, જે એમની કયાદત જે હતી, એમની જે રહેબરી હતી, ખરેખર એને યાદ કરવાની જરૂર છે. ને એમના જે કામો છે જે હમણાં ચાલી રહેલા છે, જે લોકો ચલાવી રહેલા છે, એમને પણ આપણે સપોર્ટેડ થવું જોઈએ ને એમના કામોને આગળ લઈ જવા માટે સમાજના સારા લોકોએ આગળ આવવું પડશે. ખાસ કરીને ઉલમાએ કિરામે આવવું પડશે. આ ફિરકા પરસ્તી, મસલક પરસ્તી, જાત પરસ્તી, શખ્સિયત પરસ્તીમાંથી નીકળીને આવા જે મૌલાના હબીબુર રહેમાન મતાદાર, હું માનું છું કે ઉલમાએ કિરામની અંદર આ 50-60 વર્ષની અંદર જે મૌલાના હબીબુર રહેમાન સાહેબ જેવા વ્યક્તિ કોઈ પણ નથી આવ્યો, એ વ્યક્તિને આપણે કદર કરવો પડે, એમની જે મિશન હતા તેને પૂરા પાડવા પડે, એમના જે કામો છે એને કામને વધુ વેગ આપવા પડે. ને આ વ્યક્તિ સાથે જે લોકોએ જે ખરેખર એમની સાથે અનીતિ કરી છે એ લોકોના કામોને ઉજાગર કરાવવા પડે, તો સમાજનું આવનારું પરિસ્થિતિ બદલાઈ શકે છે. બાકી અલ્લાહ માફ કરે, ફક્ત દુઆઓથી ને જીકરો અજકારથી આ હાલાત દૂર થશે એવા જે માનસિકતાના લોકો છે એમને પણ હું ખાસ અપીલ કરીશ કે અલ્લાહના વાસ્તે આ બધી જે માનસિકતા, તમે જ્યારે પણ કોઈ મુસલમાનોની ઉપર હાલત આવે એટલે તમે કહો ભાઈ આટલી તસબીહ પઢી લો, આટલું જીકર કરી લો એટલે હાલત દૂર થઈ જશે, તો એક વખતની રોટલી ખાઈને તમે બતાવો, એક વખતની રોટલી. હાલાત સામે અલ્લાહના રસૂલ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે હાલાતથી એના સામે તરતીબથી કામ કરેલું છે. ખાલી વાતો નથી કરી, જીકરો અજકાર નથી કર્યા. સહાબાએ કિરામની શહાદતો થયેલી છે આની પાછળ. એટલે હમણાં જે કંઈ ઉલમાએ કિરામ આ જીકરો અજકારના સોશિયલ મીડિયાની અંદર જે હાલાતના લઈને જે મેસેજ વાયરલ કરે છે ને અવામની અંદર જે લોકો કરી રહેલા છે એમને પણ બંધ કરી દેવું જોઈએ. ના કરી શકતા હોય તો ગુફાઓમાં ચાલ્યા જાઓ, જંગલોમાં ચાલ્યા જાઓ, પણ મુસલમાનોને આ ખોટી તરતીબ પાછળ વર્ષોથી તમે જે લગાવી રહેલા છો ને હમણાં બી ચાલુ જ છો તમે આટલા હાલાતમાં બી, તે બંધ કરી દો. તમારાથી ના થતું હોય તો કંઈ વાંધો નહીં, કરનારા અલ્લાહ તાલા કામ લેશે એમની પાસેથી. પણ આ બધી બેવકૂફીનું કામ કરીને કે ભાઈ હાલાત છે એટલે આટલી તસબીહ પઢો, આ સુરત પઢી લો, આટલી આ તરતીબથી આ પઢો, એ બધી વસ્તુ છોડી ને જે તરતીબથી કામ કરવાની જરૂર છે એના પાછળ તમારાથી થતું હોય તો કામ કરો, ના થતું હોય તો એ જે કામ કરતા હોય તેના લોકોને સપોર્ટ કરો. અગર એ પણ ના થઈ શકતું હોય તો આવા કામ કરનારા લોકોના કામની અંદર રૂકાવટ પેદા કરવાના કોઈ પણ વૈચારિક હોય કે ફિઝિકલી કામ કરવાની તમે પોતે રોકાઈ જાઓ. અલ્લાહના વાસ્તો. અલ્લાહ હાફિઝ. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.